મારી પાછળ એક જહાજ દેખાય છે, એનું નામ છે INSV Kaundinya. ઇન્ડિયન સામાન્ય રીતે આઈએનએસ ઇન્ડિયન નેવલ શિપ એવું હોય છે. આઈએનએસવી એટલા માટે છે કે ઇન્ડિયન નેવલ સેલિંગ વ્હીકલ એવું એનું નામ છે. બે હજાર વર્ષ પહેલાં ભારતના જે જહાજો જે રીતે દરિયાઈ માર્ગે ગુજરાતથી ગલ્ફના દેશો બિલકુલ એમાં જતા હતા એ રીતે જવાનું છે. આ અત્યારે એ જહાજ porbandar છે. આજે બપોરે બે વાગ્યા આસપાસ એ નીકળીને રવાના થશે અને oman જશે. એની સફર લગભગ ચૌદ કે એકવીસ દિવસ ચાલવાની છે. પણ જહાજની વિશિષ્ટતા એ છે કે બે હજાર વર્ષ પહેલાંના જહાજ જ્યારે જીપીએસ નહોતું, જ્યારે લોખંડ જેવી ધાતુઓનો વ્યાપક ઉપયોગ નહોતો થતો, તો એ રીતે આ જહાજને ધાતુઓના ઉપયોગ વગર બનાવવામાં આવ્યું છે. સાગ, સાદળ અને જેકફ્રૂટ એટલે આપણે જેને ફણસ કહીએ એનું લાકડું આમાં વ્યાપકપણે વપરાણું છે. સંજીવ સાન્યાલ નામના વડાપ્રધાનના આર્થિક સલાહકાર સમિતિમાં રહેલા અને ઇતિહાસનું કામ કરતા ભાઈને એવો વિચાર આવ્યો કે અગાઉના આપણા જહાજો કેવા હતા, તો એમણે અજંતા ઇલોરાની ગુફામાં એક બે હજાર વર્ષ પહેલાંનું જહાજ છે એનું ચિત્ર શોધ્યું. એ ચિત્ર પરથી જહાજ બનાવવાનું નક્કી થયું. એટલે સૌથી મોટો પડકાર એ હતો કે આ જહાજ બનાવવા માટે એ લોકો પાસે કોઈ જ નમૂનો નહોતો. બે હજાર વર્ષ પહેલાં કૌંડિન્ય નામના યોદ્ધાએ આજે જ્યાં ઇન્ડોનેશિયા, થાઈલેન્ડ, કંબોડિયા વગેરે દેશો છે ત્યાં સુધી જહાજ વ્યવહાર વિસ્તાર હતો અને ત્યાંની રાણીના પ્રેમમાં પડ્યા હતા, ત્યાંની રાણી સાથે લગ્ન પણ કર્યા હતા. એટલે આજે ત્યાં એમના પૂતળા છે. હોડી ઇનોવેશન નામની કંપની છે, એણે આ જહાજ બનાવવાનું કામ સોંપવામાં આવ્યું હતું. એટલે એમના માટે મોટો પડકાર એ હતો કે આધુનિક જહાજો બનાવતા હોય એની વચ્ચે આ જૂના પ્રકારનું જહાજ કેમ બનાવવું. એટલે સૌથી પહેલાં તો એણે કેરળના માસ્ટર બિલ્ડર ગણાતા બાબુ શંકરન ને આ કામ સોંપ્યું, જેમણે જહાજ બનાવ્યું. અને હોડી ઇનોવેશનના અધિકારીઓએ પણ માહિતી આપી કે અમે સામાન્ય રીતે આધુનિક ચાર હોડી બનાવી નાખીએ એટલા સમયમાં એક જહાજ બન્યું. લગભગ પાસઠ ફૂટ લાંબુ જહાજ છે, ખાસ બહુ મોટું નથી, કારણ કે એ જમાનામાં એવા ભવ્ય જહાજો બનતા નહોતા. અને એના ફંદકિયામાં બધું સામગ્રી સમાશે, ઉપર તેર ક્રૂ મેમ્બર અને ચાર અધિકારીઓ, એ રીતે કુલ સત્તર જણા એના ઉપર પ્રવાસ કરવાના છે. આખું જહાજ લાકડાનું બનેલું છે અને એના બાંધકામમાં આધુનિક સામગ્રી એટલે લોખંડને એવું કંઈ વપરાણું નથી. આ એના બેઝ પૈકીનું એક શર્ટ છે, દોરડા છે, એટલે કેપ્ટન જેક સ્પેરોના જહાજમાં જોયા હોય એમને યાદ આવશે. કાથી છે, લાકડા છે. આ નીચેનો ભાગ છે જેમાં એ લોકો સ્ટોર કરવાના છે સામગ્રી. ભારતનું જહાજ છે. અહીંયા શર્ટને સમુદ્રમાં લઈ જવાની તૈયારી ચાલે છે. ક્રૂ મેમ્બર પાસે એના ખાસ પ્રકારના ટી શર્ટ છે.
જહાજની બનાવટમાં લાકડું જ વપરાણું છે. આ જહાજની શરૂઆતમાં દેખાય છે દરિયાઈ સિંહ, કે જે જહાજને આગળ ધકેલવાનું એક પ્રતીક છે, અને INSV Kaundinya લખેલું દેખાય છે. એની નીચે દેખાય છે જહાજમાં શું હીરા મોતી ટાંકેલા છે એવો કોઈને સવાલ થાય તો એનો જવાબ આજે તમને દેખાય છે એ છે, કારણ કે લાકડાના બે પાટિયા છે એને કાથીના દોરડાથી જોડવામાં આવ્યા છે અને બાકીની સામગ્રી જો વિશાળ બાજુમાં લટકે છે. પણ મૂળ જે જહાજના બાંધકામમાં સૌથી મોટો પડકાર હતો એ આ વિડીયોમાં દેખાય છે કે બે પાટિયાઓને દોરડાઓથી જોડ્યા છે અને એવી રીતે મજબૂત કે સમુદ્રના તોફાનો વચ્ચે, સમુદ્રના પાણીના ઉતાર ચઢાવ વચ્ચે એ ટકી રહે. જહાજની બાંધણી, આ જહાજનો પાછળનો ભાગ છે. જો આ પાટિયું કદાચ તમને હલતું દેખાતું હોય, થાય ત્યારે આ પાટિયું છે જેમ વિમાનમાં ઉતરે કે ચડે ત્યારે પાંખો ઉપરના ફ્લેપ ઊંચા નીચા થાય એમ તેમ આ પાટિયું છે એ આમ તેમ અત્યારે થોડું ઘણું હલે છે, કારણ કે જહાજ અહીંયા સ્થિર પડ્યું છે. પણ જ્યારે વાળવાનું થશે ત્યારે પાટિયું આમ કે તેમ થશે.